આ જો હરફ પકડો આપણે જો. રેસ્ક્યુ કરવા જાય, જોઈ લઉં છું અહીંયા. અમે લઈ જાય તમને પાણી મને ખબુસિયા મને બધી. આ છે ને આપણે અહીંયા ભણતા ત્યારે આ કઈ હતું નહીં. અત્યારે બધી નવું નવું બની ગયું, ટેકનોલોજી આવી ને બધું નવું. ફરી એકવાર સ્વાગત છે તમારું મારા ન્યૂ વ્લોગમાં. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તો હવે તો તમારે ખબર જ છે ક્યાં જવાનું છે, રખડાવવા. આ અત્યારે મારું રુદ્ર જો તમે શું કરે આઈશ. ઓય, શું કરે હે તું? ઓય, શું કરે હે તું? અત્યારે મારો કઈ કામ ધંધો છે નહીં, રમવા વળગી ગયા. આપણે મસ્ત મજાની સવાર પડી ગઈ છે, જોઈ શકો છો તમે અહીંનો નજારો. હાલો તો હવે નીકળીએ આપણે કંપનીએ. આજે આમ પણ લેટ થઈ ગયું. હાલો તો ત્યાં સુધી બન્યા રહો. બાય બાય કહી દે, બાય બાય. આવી ગયા તો પાછા આવી ગયા હે ઢળાવવા માટે. જો તમે મસ્ત નજારો. આ આપણી કંપની છે. એને એક મોટો કાંડ કર્યો, એ જોવો તમારે, જોઈ લઉં છું અહીંયા. અમે લઈ જાય તમને પાણી મને ખબુસિયા મને બધી માટાણે. આપણે જો અહીંયા આપણી કંપનીનું કામ ચાલુ છે હબાવ, એક નંબર કામ ચાલુ છે ને. અમારા પિયુષભાઈએ શું કર્યું ને તમને બતાવીએ. જો અમે ત્રણે ઈ નિરખવા જાય, જોવા જાય. આઈ જો આ હલવાણી માતા ઘર બે. હવે આપણે કામ કરવાનું આમાં? હા, અમારે જો હા ભાઈ પિયુષભાઈ હાય તો કહી દઉં યાર. આ જો આ જધણા કર્યા, હવે અટાણા કરવાનું હું આપણે?
કામ બધી બંધ રહે.
આ બધી કામ બંધ છે અટાણે. હા ભાઈ, આપણા ઈ કરે અટાણે. આ જો કરો મારો ભાઈ, મહેનત કરો, મહેનત. હાલો મહેનત કરો. આ ભાઈ છે ને, આ ભાઈ નું મેન છે. આ અટાણે 25%માં પાર્ટનર છે અહીંયા છે ને. હા, 25% પાર્ટનર છે. પછી આવા ધોરું થઈ ગયું મારો ભાઈ, કોઈ આવતું નથી, કઈ હાથમાં જ આવતું નથી, એમને એમ ધોરું થઈ ગયું.
પાણી ચાલુ છે એમનું.
આ જો પાણી વારવાનું છે ભાઈ. આવું બધી હાલે અમારી કંપનીમાં. આપણે ધીરુભાઈ હે ને, ઈ ચા ને બધી નાસ્તો ને બધી ભેગો જ લાવે મારો ભાઈ. આ જો બધી.
હા મોજ હા.
હા, નેવરી ના થઈ ગયા.
મેસની જ
હે ને, એક ભાઈને બતાવું, ઈ એને હે ને એક જ વસ્તુ પડી. કાં પડી હોય ખબર?
બે.
જો આ ભાઈ ને એક જ વસ્તુ હોય, જોઈ લો તમે. છે આ મેસ, આ અમારા ગીગાભાઈ, અમારા લાખા સીના. કાંઈ આ લાખા સીના. આ જો હરફ પકડો આપણે જો. રેસ્ક્યુ કરવા જાય મનસુખભાઈ હે ને, એ પકડવા વાળા હતા, રાહુલભાઈ હતા, બધી પકડવા ગયા હતા. અમારા મહેતાજી પકડવા ગયા હતા. આ જો આ બધા જો આખી પબ્લિક જામ થઈ ગયા હે મારો ભાઈ.
હાલો, રેસ્ક્યુ કરવા જવાનું છે આને. તો આપણે એને હરફને હવે છૂટો કરી દેવાનો છે. તો એને છૂટો કરવા માટે આવ્યા છે. જો આ સાપ છે, એટલે જે કહેવાય આપણે તો ખબર જ નથી એટલી પડતી. બે ભાઈઓ આને હે ને રેસ્ક્યુ કરશું આપણે ત્યાં સુધી. કરતો ભાઈ.
સાપેર છે, સાપેર.
જી હોય, આપણે એમાં કઈ ખબર તો નથી પડતી. જોજે હો, કરડે બરડે મારો ભાઈ, દોરું થઈ જાય એમ.
હા ભાઈ, આમ તો વધારાના જ છે ને અમે.
બે બીક તો બહુ જ લાગે. આવું કોઈ દિવસ આપણે કર્યું નથી ને, એટલે માટે. જોવું તો કરી તમે આમ પછી કરી દે. જોઈ શકો છો તમે. તમને લાગે એવું આસાન પા નથી એટલું બધી, કેમ કે આમાં અત્યારે નીકળી નથી શકતું. પણ કોઈ જોયું જો અત્યારે શું થઈ ગયો છે.
મસ્ત છે હો ભાઈ.
જોવું છે તો ગાઈસ તમે જો જ ગયો છે. તો ફાઇનલી આપણે એને આઝાદ કરી દીધું હતું. એમ આમ પણ એ કે કોઈ પણ નાના જીવને કે કોઈ પણ જંતુને મારવાનો આપણે કંઈ અધિકાર તો છે જ નહીં, એટલે આપણે એને હાનિ તો નથી પુગાડી, તો રેસ્ક્યુ કરી લીધો. તો આપણે હે ને આજે રુદ્રભાઈ ને કૌશિકભાઈએ કામ કીધું કે ઘરે આવી ગયો તો હું તો મને કે આપણે જવું હોય કે રામાતે જવું, તો મેં કીધું હાલો આપણે રામાતે દર્શન કરતા આવીએ. તો પાછા આવ્યા અમે રામાતે દર્શન કરવા. તો હાલો તમે કરી લ્યો. આ અમારા રુદ્રભાઈ, આ કૌશિક. રુદ્ર હાય કર દે છે. હાય. તો અમે આવી ગયા દાદાના દર્શન કરવા માટે. હાલો તો હવે પાછા જવાનું છે ઘરે, તો જાય ઘરે, થોડું કામ હતું તો પતાવીએ, પછી મળીએ પાછા. કન્ટિન્યુ બન્યા રહેજો. રુદ્રુભાઈ હે ને ઊભી ગયા કે બેઠવું નથી મારે ઊભું. મેં કીધું ઊભી ગયા બીજું, એટલે ઊભવાની બહુ મજા આવે. હું મોટો થઈ ગયો ને. ગાઈઝ, આ છે ને આપણે અહીંયા ભણતા ત્યારે આ કંઈ હતું નહીં. અત્યારે બધું નવું નવું બની ગયું, ટેકનોલોજી આવી ને બધું નવું નવું બની ગયું. આપણે જૂની સ્કૂલ, જૂનો રસ્તો છે, બહુ ઘણા વર્ષો પહેલાનો હતો, ત્યારે તો આ કઈ હતું જ નહીં. અત્યારે તો બહુ ઘણું બધું બની ગયું. ઊભા બેસતો નથી કે ઊભું હોય મારે.